સુરત નવી સિવિલ હોસ્પિટલ સારવારનું ધામ કરતાં સમસ્યાનું ધામ વધુ હોય તેમ આવા આક્ષેપો અનેકવાર થયા છે. ત્યારે ફરી આવી જ એક ઘટના, ભર ઉનાળે પંખા, પાણી, દરવાજા સહિતના અભાવને લઈ સિવિલ તંત્ર સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુરત નવી સિવિલ હોસ્પિટલ સારવાર ધામ કરતાં સમસ્યા ધામ વધુ હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર કોઈને કોઈ કારણે લોકો નવી સિવિલ હોસ્પિટલના તંત્રનો ઘોર વિરોધ કરે છે, ત્યારે ફરી સિવિલ તંત્ર સામે આક્ષેપો શરૂ થયા છે. જેમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના આધુનિક ઓપરેશન થિયેટરોમાં ફોલ્સ સીલિંગ તૂટેલી હોય, ફ્લોરિંગ તૂટેલા છે, પાણી લીકેજ થતું હોય, દરવાજાના કાચ તૂટ્યા હોય, દરવાજા બંધ ન થતા હોય જેવી અનેક સમસ્યાઓ લઈને જાગૃત નાગરિક દ્વારા આરોગ્ય મંત્રી સહિતના રજૂઆત કરવામાં આવી હતી.
સમાજસેવી ધર્મેશ ગામી.
જી, શું સમસ્યા છે સિવિલ?
ન્યૂ સિવિલ હોસ્પિટલના ઓટી સેન્ટરની ઓપરેશન થિયેટરની જે સ્થિતિ છે એ ખૂબ દયનીય છે. આ રીતનું ભેજવાળું સ્ટ્રક્ચર તૂટેલું હોય, એમાં જીવાત પડેલી હોય તો આ બિલકુલ ચાલે નહીં. જ્યારે પણ દર્દીઓના ઓપરેશનો થતા હોય તો એની ખૂબ કાળજી રાખવાની હોય, તો આવું ભેજવાળા જીવાત પડેલી પરિસ્થિતિની અંદર એમને ઇન્ફેક્શન લાગવાનો ડર હોય. સિવિલ તંત્ર હંમેશા વિવાદમાં આવતી જ હોય છે. વિવાદને અને સિવિલ તંત્રને જૂનો નાતો હોય એવી પરિસ્થિતિ લાગી રહી છે. વારંવાર એ વિવાદમાં આવતી હોય છે. એટલે રાજ્યના આરોગ્ય મંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે આપ જ્યારે 200-300 કરોડ રૂપિયા મેડિકલ ક્ષેત્રની અંદર વાપરતા હો છો તો આ નાની નાની બાબતોએ આપને ગંભીરતાથી વિચારીને જે કોઈ આની અંદર સામેલ હોય એવા તમામ લોકો પર તાત્કાલિક એક્શન લેવા જોઈએ અને નવું સ્ટ્રક્ચર જ્યાં કને આપ બનાવ્યું છે ત્યાં કને ઓટી સેન્ટર, ઓપરેશન થિયેટરને ખસેડવામાં આવે તો લોકોને તકલીફ ના પડે. દક્ષિણ ગુજરાતની આ સૌથી મોટી ન્યૂ સિવિલ હોસ્પિટલ હજારો લોકો માટે, હજારો દર્દીઓ માટે આશીર્વાદ સમાન છે, ત્યારે આવી ગંભીર બેદરકારી બિલકુલ ચલવી ના લેવાય.
આમ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કરોડોના ખર્ચે 9 મોડ્યુલર, 9 સેમી મોડ્યુલર અને સાદા ઓપરેશન થિયેટર બનાવાયા છે. જોકે હાલ આ તમામ સુવિધાઓને કારણે બંધ પડ્યા હોય અને ત્યાંની હાલતમાં પણ ખરાબ હોય, જેને લઈને આક્ષેપો કરાયા છે. તે ગરીબોની નવી સિવિલ હોસ્પિટલના ઓપરેશન થિયેટરો ફરી શરૂ કરાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.